Subhash Bridge બંધ કરાતા બીજા રસ્તાઓમાં પણ, વૈકલ્પિક માર્ગોમાં પણ ટ્રાફિક જામની સ્થિતિ સર્જાય છે. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા હિમાંશુ લાઈવ જોડાઈ ગયા છે. જે હિમાંશુ, Subhash Bridge પર જે તિરાડો પડી, જે ખામી સર્જાય છે, જે બાદ હવે 15 ડિસેમ્બર સુધી બ્રિજને બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, શું છે વધુ વિગત?
ના જ પાડી પણ તોય ચલો હેડો 15
ના ના, આપણે એ લેતા જ નહીં. તમે કહ્યું એટલે પતી ગયું. અમારે કઈ સવાલ જ નહીં આવતો.
કઈ વાંધો નહીં.
હલો હલો, અવાજ આવે છે?
મારે ધારો કે આ બાજુ લીધું તો તમારે આટલી સમજાવવાનું.
જી, ચોક્કસથી જે આ Subhash Bridge છે તેની કામગીરીને લઈને અત્યારે હાલમાં જે કોર્પોરેશન છે તેના દ્વારા અલગ અલગ જે એજન્સીઓ છે, એજન્સીઓ દ્વારા જે સ્ટ્રક્ચરલ રિપોર્ટ છે એ મેળવવામાં આવી રહ્યો છે અને આગામી 2 દિવસ સુધી અન્ય જે એજન્સીઓ જે છે તેમના દ્વારા હજુ પણ જે રિપોર્ટ છે, જે સેમ્પલ છે બ્રિજના તે લેવામાં આવશે અને જે સ્પાન બેસી ગયો છે જે સુભાષ બ્રિજનો અને જે તિરાડો પડી છે તેને લઈને કે જે સ્ટ્રક્ચર જે રિપોર્ટ છે, રિપોર્ટ આવ્યા બાદ જે સમગ્ર માહિતી સામે આવશે કે બ્રિજનો સ્પાન બદલવો કે બ્રિજનું સમગ્ર રિનોવેશન કરવું કે આ સમગ્ર બ્રિજ આખો નવો બનાવવો, તેને લઈને હાલમાં તે કોર્પોરેશન દ્વારા જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. અને જે એસવી એનઆઈટી, આઈઆઈટી બોમ્બે, જે અન્ય જે વડોદરાની કંપનીઓ છે સહિત અન્ય કંપનીઓ દ્વારા જે સેમ્પલ છે તે બ્રિજના લેવામાં આવ્યા છે અને આ સેમ્પલ લીધા બાદ જે તેનો રિપોર્ટ આવશે ત્યારબાદ નક્કી થશે કે સુભાષ બ્રિજની સ્થિતિ કેવી બનશે અને આ જે બ્રિજ છે તે શરૂ ક્યારે થશે. જી
હિમાંશુ, અલગ અલગ 4 એજન્સીઓને તપાસ સોંપવામાં આવી હોવાની પણ માહિતી ક્યાંક સામે આવી રહી છે, તેને લઈને શું છે વધુ વિગત?
જી, ચોક્કસથી જે એજન્સીઓ છે જેમાં આઈઆઈટી બોમ્બે, એસવી એનઆઈટી, વડોદરાની બીજી એક એજન્સી છે સહિત બીજી અન્ય એજન્સીઓ છે જેમના દ્વારા જે આ Subhash Bridge છે, સુભાષ બ્રિજની જે કન્સ્ટ્રક્શન જે બ્રિજ છે તેના સેમ્પલ લેવામાં આવ્યા છે અને જે સેમ્પલ છે તેનો રિપોર્ટ બનાવવામાં આવશે અને રિપોર્ટ બનાવ્યા બાદ જે રિપોર્ટ સામે આવશે તેને લઈને કોર્પોરેશન અને જે અધિકારીઓ છે જેમના દ્વારા છે તે નિર્ણય લેવામાં આવશે અને આ જે Subhash Bridge છે, સુભાષ બ્રિજનું રિનોવેશન કરવું, સ્પાન બદલવો કે અન્ય કોઈ કામગીરી કરવી બ્રિજને લઈને, તેને લઈને સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવશે. જી
હિમાંશુ, સુભાષ બ્રિજમાં જે ખામી સર્જાઈ તે બાદ તાત્કાલિક જ જો કે સુભાષ બ્રિજને તાત્કાલિક પણ અવરજવર માટે બંધ કરવામાં આવ્યું છે, પરંતુ તેને કારણે ટ્રાફિક જામની સ્થિતિ ભારે સર્જાઈ રહી છે, તો તંત્ર દ્વારા વૈકલ્પિક માર્ગને લઈને કોઈ જાહેરાત કરવામાં આવી છે ખરી?
જી, ચોક્કસથી જે Subhash Bridge જે મેઇન બ્રિજ છે કે જે ઉત્તર ગુજરાતમાંથી આવતા જે વાહનો છે અને તેમને પ્રવેશવા માટે જે આ બ્રિજ છે એ મહત્વનો છે અને શહેરમાં પ્રવેશવા માટે જે બહારથી આવતા લોકો હશે તેમને આ જે બ્રિજ છે મહત્વનો છે, જેને લઈને જે ટ્રાફિક છે ટ્રાફિક જે ડાયવર્ટ કરવામાં આવ્યા હતા, આ ટ્રાફિક જે ડાયવર્ટ કર્યા બાદ જે વાડજ પછી જે દધીચી બ્રિજ છે ત્યાં ટ્રાફિક જામ થયાનો જે છે તે દ્રશ્યો જે સામે આવ્યા હતા, જેને લઈને આજ રોજ જે અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિક છે તેમના દ્વારા જે વાડજ જે વિસ્તાર છે, વાડજ સર્કલથી લઈને જે કહી શકાય કે નેશનલ હેન્ડલૂમ સુધીનો જે રસ્તો છે તેનું નિરીક્ષણ કરવામાં આવ્યું. નિરીક્ષણ સમયે જે કોર્પોરેશન દ્વારા જે બ્રિજની કામગીરી ચાલી રહી છે જે વાડજ સર્કલ પર, તે સર્કલ પર જે અન્ય જે વધારાના જે કોર્પોરેશન દ્વારા જે દબાણ દૂર કરવામાં આવ્યા છે તે દબાણો દૂર કરીને જે રસ્તો છે રસ્તો મોટો કરવામાં આવે, જેને લઈને ટ્રાફિકની સમસ્યા સર્જાય નહીં. અને આ સિવાય જે 250 જેટલા જે પોલીસ કર્મીઓ છે તેમની બદલી કરીને જે સુભાષ જે વાડજ સર્કલ છે સહિત અન્ય જે જગ્યાઓ છે, ભાટ સર્કલ જે ઇન્દિરા બ્રિજનો રસ્તો છે અને સહિત અન્ય જે રસ્તાઓ છે ત્યાં 250 થી વધુ પોલીસ કર્મીઓની બદલી કરીને તેમને ત્યાં જે બદલી જે આ જે ટ્રાફિક જામના જે રસ્તાઓ છે ત્યાં મૂકવામાં આવે છે અને ત્યાં જે ટ્રાફિકની સ્થિતિ સર્જાય નહીં તેવી પરિસ્થિતિને લઈને આ નિર્ણય લેવામાં આવે છે. જી.
હિમાંશુ, અત્યાર સુધીમાં કોના કોના દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું છે, કયા કયા અધિકારીઓ નિરીક્ષણ માટે પહોંચ્યા હતા, તેને લઈને કોઈ માહિતી ખરી?
જી, ચોક્કસથી જે કોર્પોરેશનના જે એન્જિનિયર, ચીફ એન્જિનિયર છે તે હરપાલ ઝાલા, તેમના સાથે જે વાતચીત દરમિયાન અમને તેમને જણાવ્યું કે આને જે એજન્સીઓ છે, એજન્સીઓ દ્વારા જે ટેસ્ટિંગ છે ટેસ્ટિંગ કરવામાં આવશે, જેમાં એસવી એનઆઈટી આવતીકાલે આવશે અને સહિત જે આઈઆઈટી બોમ્બે સહિતની જે અન્ય એજન્સીઓ છે તેમના દ્વારા જે તેમના સેમ્પલો લઈને અને જે રિપોર્ટ છે રિપોર્ટ બનાવવામાં આવશે અને તેને બાદ જે ત્યારબાદ જે સમગ્ર જે Subhash Bridge છે તેનો રિપોર્ટ તૈયાર થશે અને ત્યારબાદ જે કેવા પ્રકારની કામગીરી કરવી તેના દ્વારા કોર્પોરેશન દ્વારા જે સત્તાવાર રીતે છે તે માહિતી આપવામાં આવશે.
જે હિમાંશુ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ત્યારે સુભાષ બ્રિજને 15 ડિસેમ્બર સુધી બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ટેસ્ટિંગની કામગીરી હાથ ધરાશે, જે બાદ રિપોર્ટ સોંપવામાં આવશે, જે બાદ વધુ આગળના પગલાં લેવામાં આવશે. ત્યારે હાલ 15 ડિસેમ્બર સુધી Subhash Bridge બંધ રહેશે.